નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. વલસાડ જિલ્લા ઉમરગામ તાલુકાનું મરોલી ગામ ગ્રીષ્માબેન ચિરાગભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ડેપ્યુટી સરપંચ જાહેર કરવામાં આવ્યા. મરોલી ગામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર થયું હતું. તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજે સરકારી અધિકારીશ્રીઓની હાજરીમાં નિયમ મુજબ, સરકારશ્રીના નીતિનિયમ મુજબ ડેપ્યુટી સરપંચનું ફોર્મ ભરવામાં આવ્યું હતું. ગામ સમરસ હોય એ હેતુથી સમરસ ડેપ્યુટી સરપંચની ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયતના સભ્ય તારકકુમાર દિલીપભાઈ ટંડેલ એડવોકેટ દ્વારા ડેપ્યુટી સરપંચને ટેકો જાહેર કરી દરખાસ્ત કરી હતી. માજી સરપંચ શ્રી રાજેશભાઈ કેનીને ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કરાયા હતા, જેમાં ગામના તમામ અગ્રણીઓ હાજરી આપી હતી. તમામ સમાજના પ્રમુખો, માજી સરપંચો અને ગામના અગ્રણીઓએ હાજરી આપી હતી. ગામને સમરસ બનાવવા માટે મરોલી માછી સમાજનો ખૂબ મોટો ફાળો હતો, તે બદલ રાજેશભાઈ કેણીએ માછી સમાજનો આભાર માન્યો હતો. મહીસાગર ન્યૂઝ, રાજેશ કેની, ઉમરગામ મરોલી. સરપંચ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ સ્ત્રી ગ્રીષ્મા ચિરાગ પટેલ, વોર્ડ ઋણ એક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ સ્ત્રી લક્ષ્મીબેન રાજેન્દ્રભાઈ કેણી, વોર્ડ ઋણ બે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ સ્ત્રી ચેતના ગણેશભાઈ ટંડેલ, વોર્ડ ઋણ ત્રણ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ રાજેશભાઈ વિશ્વનાથ કેણી, વોર્ડ ઋણ ચાર સામાન્ય તારકકુમાર દિલીપભાઈ ટંડેલ, વોર્ડ ઋણ પાંચ સામાન્ય નવિન્દ્રભાઈ અરવિંદભાઈ પટેલ, વોર્ડ ઋણ છ સામાન્ય સ્ત્રી બિનલ બિપિનચંદ્ર બારિયા, વોર્ડ ઋણ સાત અનુસૂચિત આદિજાતિ સ્ત્રી મિતાલીબેન સાજનકુમાર દુબળા, વોર્ડ ઋણ આઠ સામાન્ય સ્ત્રી નયનાબેન વનેશભાઈ બારિયા, વોર્ડ ઋણ નવ સામાન્ય સ્ત્રી અંજલિ વિલાસભાઈ કોળી, વોર્ડ ઋણ દસ અનુસૂચિત આદિજાતિ ચિંતનકુમાર ચંદ્રકાંતભાઈ દુબળા, વોર્ડ અગિયાર સામાન્ય ભૂપેન્દ્રભાઈ હીરાલાલ સુરતી, વોર્ડ ઋણ બાર અનુસૂચિત જાતિ નવનીતભાઈ ગજુભાઈ મરોલિયા, તલાટી કમ મંત્રી રણજીતભાઈ પટેલ, વીસી ભૂપેન્દ્રભાઈ હળપતિ તેમજ જિગ્નેશભાઈ કેની.